ચોરાઉ મોટરસાયકલ સાથે દાઠા નજીકથી એક શખ્સને ઝડપી પાડતી crime branch team. Crime branch team Datha police station વિસ્તારમાં હતી. તે દરમિયાન બાતમી મળેલ કે દાઠા ગામપરા વિસ્તારમાં રોડ ઉપર એક શખ્સ શંકાસ્પદ બાઇક સાથે ઊભો છે. બાતમી આધારે તપાસ કરતા આ શખ્સ મોટરસાયકલ સાથે હાજર મળી આવેલ. તેની પાસે મોટરસાયકલ અંગે ટીમે આધાર પુરાવા માંગતા જવાબ આપેલ નહીં, જેથી બાઇક કબજે કરી દાઠા પોલીસ સ્ટેશન લાવી કડક પૂછપરછ કરાઈ. તેણે કબૂલાત આપેલ કે વિજયભાઈ પરમાર રહે મૂળ ગોરખી, હાલ સુરતવાળાએ વલસાડના રાબડા ગામે ચંદન ઓટો મોબાઈલ પેટ્રોલ પંપ પાસે આવેલ ગરનાળા પાસેથી ચોરી કરેલ અને મોટરસાયકલ તેણે 9,000માં લીધેલ હોવાનું જણાવે, જેથી આ અંગે તેના વિરુદ્ધ કાયદેસર કાર્યવાહી કરી આગળની વધુ તપાસ માટે દાઠા પોલીસ સ્ટેશન સોંપી આપવામાં આવેલ, જે અંગે વલસાડ રૂરલ પોલીસ સ્ટેશનને પણ જાણ કરવામાં આવેલ. ઝડપાયેલ આરોપી સાગર કાંતિભાઈ ચુડાસમા, ઉંમર વર્ષ 21, ધંધો ડ્રાઇવિંગ, રહે પ્લોટ વિસ્તાર, દાઠા, તાલુકો તળાજા. મોટરસાયકલ કિંમત 20,000 નો મુદ્દામાલ કબજે કરેલ. રિપોર્ટ કમલેશ ઢાપા સાથે મથુર ચૌહાણ.